Vadodara ના એમએસ યુનિવર્સિટીમાં સ્થાનિકોને પ્રવેશને લઈને વિરોધ યથાવત દેખાઈ રહ્યો છે. NSUI દ્વારા કરવામાં આવ્યો હતો આ ઉગ્ર વિરોધ, જ્યારે પચાસ ટકા માર્ક્સ સાથે ઉત્તીર્ણ થયેલાને પ્રવેશ આપવા માટે માંગ કરવામાં આવી રહી છે. ચક્કાજામ કરતા પોલીસે તમામ વિદ્યાર્થીઓને હટાવ્યા છે, જ્યારે પોલીસે વિદ્યાર્થી નેતાઓની પણ અટકાયત કરી છે. NSUI દ્વારા કરવામાં આવ્યો હતો આ ઉગ્ર વિરોધ, જ્યારે પચાસ ટકા માર્ક્સ સાથે ઉત્તીર્ણ થયેલાને પ્રવેશ આપવા માટે માંગ કરવામાં આવી રહી છે. ચક્કાજામ કરતા પોલીસે તમામ વિદ્યાર્થીઓને હટાવ્યા છે, જ્યારે પોલીસે વિદ્યાર્થી નેતાઓની પણ અટકાયત કરી છે.
NSUI દ્વારા વીસીનું વિરોધ કરવામાં આવ્યો છે. જેવી રીતે વિદ્યાર્થીઓને ગઈકાલે ચૌદસો સીટો આપીને જે લોલીપોપ આપવાની વાત કરી છે તે ફક્ત ને ફક્ત લોલીપોપ છે. અમારી શરૂઆતથી માંગ હતી કે Vadodaraના જે છોકરાઓના, જે વિદ્યાર્થીઓના પચાસ ટકાથી ઉપર હતા તે તમામને યુનિવર્સિટીમાં એડમિશન મળવું જોઈએ, કારણ કે MS University એ યુનિવર્સિટીના છોકરાઓની માતૃસંસ્થા છે અને ત્યાં એમને ભણવો તેમનો હક છે, તેમનો અધિકાર છે.